બેસાડી. મારી ઓળખાણ પડે છે? તે ફરીથી બોલી, ના, પરંતુ એવું લાગે છે કે જાણે મેં તમને ક્યાંક જોયા છે ખરા. બહેન, તારી યાદશક્તિ ઘણી જ નબળી છે. તું દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરે આવતી હતી અને મારા ભિક્ષાપત્રમાં એક રૂપિયો નાખતી હતી. ઘણા દિવસોથી તને જોઈ નહીં એટલે તારી સાથે જે સ્ત્રી આવતી હતી તેને પૂછ્યું એટલે એણે આખી તારી કહી તે મેં જણાવ્યું એટલે તને મળવા આવ્યો છું. સ્ત્રીના મુખે સ્નેહલ વાણી સાંભળી રાધાની આંખોમાં આંસુ વહેલા છલકાવ્યા અને પછી ધ્રુસકે ધ્રુસકે રડી પડી. પેલી સ્ત્રી રાધાને સાંત્વના પ્રેમથી માથે કહ્યું, બહેન, આમ વિલાપ કરવાથી કશું જ વળવાનું નથી. દિવસ રાતની જેમ સુખ અને દુઃખ તો આવતા જ રહેશે. હિંમત રાખ, ભગવાન સારું કરશે. ત્યારબાદ રાધાએ પોતાના સંસારની આખી આ વાત શરૂથી અંત સુધી આખી વાત કથની સાંભળ્યા પેલી સ્ત્રીએ કહ્યું, બસ, આટલેથી ગભરાઈ ગઈ? અરે ગાંડી, ભગવાન ભક્તોની અગ્નિ પરીક્ષા કરવા આવા સંકટો તો આપે જ છે. આ પ્રકારના દુઃખોથી હતાશ થવાને બદલે બમણી શ્રદ્ધાથી ભગવાનની ભક્તિ કરવી જોઈએ. તમારી આ દશામાં કદાચ તમારા કર્મો પણ જવાબદાર છે. તું તો લક્ષ્મી માતાજીની ભક્ત છે. આ મા લક્ષ્મી દયાવાન છે. એ કદી પોતાના ભક્તોને વિસરી જતા નથી. બહેન, દુઃખ ખખેરી નાખ અને માતાના વૈભવલક્ષ્મી વ્રત કર, તારું કાર્ય ફતહ થશે. મા વૈભવલક્ષ્મી વ્રત આ કેવું હોય તે રાધાએ જિજ્ઞાસાપૂર્વક પૂછ્યું અને મને સમજાવો. આ વ્રત સાવ સાદું અને ખર્ચ વિનાનું હોય છે અને વૈભવલક્ષ્મી વ્રત કહે. આ વ્રત કરનારા પ્રત્યેક મનોરથમાં મા લક્ષ્મીજી પાર પાડે છે. આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. જેને વ્રત કરવાની ઈચ્છા હોય તેણે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરવાના, મનમાં જય મા વૈભવલક્ષ્મી, જય મા વૈભવલક્ષ્મી જેવો જાપ કરવો. સાંજે દીવાબત્તીના સમયે હાથ ધોઈ પૂર્વ દિશા તરફ એક પાટલો ઢાળી તેનું ઉપર લાલ કપડું પાથરવું. લાલ લુગડું ન હોય તો સ્વચ્છ કપડું પાથરવું. પાટલા ઉપર નાની સરખી ચોખાની ઢગલી કરી તેની ઉપર પાણી ભરેલો કળશિયો કે લોટો મૂક. તેની ઉપર નાની વાટકીમાં સોનાનું ઘરેણું મૂકવું. સોનાનું ન હોય તો ચાંદી મૂકવું, એ પણ હોય તો રોકડો રૂપિયો મૂકવો. ત્યારબાદ અગરબત્તી સળગાવી, શક્ય હોય તો ઘીનો દીવો પણ કરવો. માના વૈભવલક્ષ્મી શ્રીયંત્રને પ્રસન્ન થાય છે તેના દર્શન કરવા અને આસ્થા લેવી. ત્યારબાદ લક્ષ્મી સ્તવન શ્લોકનો પાઠ કરવો. આટલું કર્યા બાદ વાટકીમાં મૂકેલ ઘરેણાં કે રૂપિયાને કંકુ, હળદર, ચોખાને લાલ ફૂલ ચઢાવી પૂજા કરવી. પ્રસાદ માટે મિષ્ટાન બનાવવું. શક્ય ન હોય તો પ્રસાદ તરીકે સાકર કે ગોળ પણ મૂકી શકાય. ત્યારબાદ માતાજીની આરતી ઉતારીને ભક્તિભાવથી અગિયારસ કે 21 વાર જય મા વૈભવલક્ષ્મી એમ બોલવું અને પ્રસાદ વહેંચવો. પ્રસાદ વહેંચ્યા બાદ લોટામાંનું પાણી જો ઘરમાં તુલસીનો ક્યારો હોય તો તેમાં રેડવું અથવા નદીમાં વહાવી દેવું. ચોખા પક્ષીના ચણ માટે નાખી દેવા. પરંતુ આ બંને વસ્તુઓ ગમે તે ફેંકી દેવી નહીં. બસ, વ્રત પૂરું. બહેન, આ વ્રતની જે રીતે તે મને બતાવી તે સંપૂર્ણ શાસ્ત્રીય છે. આ રીતે વ્રત કરવાથી મા લક્ષ્મી અચૂક પ્રસન્ન થાય છે. તું દુઃખ દર્દ ઘરબાર દૂર છે, ધનની વર્ષા થાય છે. બહેન, આ વૈભવલક્ષ્મી વ્રત 11 કે 21 શુક્રવાર સુધી કરવામાં છે. તેમ છતાંય ભક્તોની મરજી ઉપર નિર્ભર છે. કેટલાક શુક્રવાર વ્રત કરવું અને છેલ્લા શુક્રવાર પણ બધા શુક્રવાર કરવી. વ્રતની પૂજન વિધિ કરવી અને શ્રીફળ વધેરવું. તે દિવસે ખીરનો પ્રસાદ જ કરવો. પછી સાત સૌભાગ્યવતી કુંવારી બહેનોને કંકુનું ચાંદલો કરી વૈભવલક્ષ્મી વ્રતની એક એક પુસ્તિકા ભેટ આપવી. પછી મા લક્ષ્મીના ધનની લક્ષ્મી સ્વરૂપ માતાની છબીને નમન કરી કરી પ્રાર્થના કરવી. હે મા ધનલક્ષ્મી, મેં સાચા દિલથી તારું વૈભવલક્ષ્મી વ્રત કર્યું છે, તો માતા અમારું કલ્યાણ કરો, નિર્ધનને ધન, સંતાનોને વગરને સંતાન આપો. વૈભવલક્ષ્મીનું વ્રતનું સૌભાગ્ય અખંડ રાખ, કુંવારી કોને કોટ પૂરો કર અને તારું વ્રત કરનારાના પ્રત્યેક મનોરથ પૂર્ણ કરજે અને સૌને લક્ષ્મી અને વૈભવ આપજે. આટલી પ્રાર્થના પછી માતા વંદન કરવું આશકા લઈ પેલી અજાણી સ્ત્રી પાસે લક્ષ્મી વિધિ સાંભળ્યા પછી રાધે આંખ બંધ સાંભળ્યું, હું આ પ્રમાણે 21 શુક્રવાર સુધી શ્રદ્ધાપૂર્વક વૈભવ લક્ષ્મી વ્રત કરીશ તેમજ શાસ્ત્રી વિધિ પ્રમાણે ઉજવણી કરીશ. અને તેણે આંખો ખોલી તો સ્ત્રી ગાયબ હતી, માત્ર કંકુના પગલાં હતા. રાધા બની પણ તે તુરંત સમજી ગઈ કે અવતાર તો સ્ત્રી સ્વયં માં લક્ષ્મી જ હતા. તે આનંદ બની ગયા અને તેના હૈયામાં ભક્તિભાવનું ઝરણું ફૂટી ગયું. બીજા દિવસે શુક્રવાર રાધા દર સવાર સ્નાન જય મા વૈભવલક્ષ્મી, જય મા વૈભવલક્ષ્મી રટણ શરૂ કર્યું. મીઠી રોટલીનો પ્રસાદ બનાવ્યો. સાંજે દીવાટાણે હાથ પગ ધોઈ પૂર્વ દિશા પાટલો મૂક્યો. એ દિશા તરફ મોં કરી ઘરેણાં નીચે ગયા હતા, એટલે પેટીમાં સાચવી રાખેલ તૂટેલ નથ કાઢી તેણે ધોઈ વાટકી પર મૂકી. પાટલા પર રૂમાલ બિછાવી મુઠ્ઠી ચોખા ઢગલે કરી તાંબાનો પાણી ભરેલો લોટોની ઉપર નથવાળી વાટકી મૂકી અને લક્ષ્મીજીએ બતાવેલ વિધિ અનુસાર વૈભવલક્ષ્મી પૂજા કરી મીઠી રોટલીનો સ્વાદ પ્રસાદ ચડ્યો. રાતના જ્યારે વિસર્જન કર્યું ત્યારે રાધાને તેને પ્રસાદ ખવડાવ્યો. પ્રસાદ ખાતા તેનો સ્વભાવ બદલાયો. એ દિવસે તેણે રાધાને ન તો મારઝૂડ કરી કે ન તો ધમકાવી. રાધા સમજી ગઈ કે પ્રથમ દિવસે જ માતાએ તેનો પરચો બતાવ્યો છે. રાધાએ પતિની પૂછ્યું, આજે તમે દારૂ પીધા વિના જ આવ્યા? પાપનો પ્રવાહ ક્યાં વાળી આવ્યા? પતિએ કહ્યું, હવે મને તેની જરૂર નથી. મને એક બિહામણું સ્વપ્ન આવ્યું. મેં જોયું કે એક શેષનાગ ત્યાંથી મારી સામે ઘસી આવ્યો. પછી એણે મારા શરીર ફરતે ભરેલો લીધો. હું ચીસો પાડવા લાગ્યો. અચાનક શેષનાગના માથે એક વૈભવશાળી સ્ત્રી પ્રગટ થઈ. એણે ક્રોધાયમાન એ મને કહ્યું કે.